નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઇડરમાં અષાઢી બીજે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. અષાઢી બીજના રોજ ભાઈ બલરામ, બેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે. અષાઢી બીજે ભગવાન જગન્નાથ ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળતા હશે અને વર્ષમાં એક વખત ભક્તોને ઘર આંગણે દર્શન આપે છે. 7 જુલાઈ અષાઢી બીજે ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે અલગ અલગ ત્રણ રથમાં બિરાજમાન થઈ ભક્તોને દર્શન આપશે. ચાલુ વર્ષે યોજાનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઈડરમાં નગર ઉત્સવ સમિતિ દ્વારા 26મી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નગર ઉત્સવ સમિતિ તેમજ તંત્ર દ્વારા નગરના નાથની રથયાત્રામાં કોઈ પણ પ્રકારની કચાશ ન રહે તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી રહી છે. તો બીજી તરફ રથયાત્રાના 2 દિવસ અગાઉથી મંદિર પરિષદમાં પણ ભજન કીર્તન, રાસ ગરબા જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નગરોત્સવ સમિતિ દ્વારા આયોજન રૂપે રથયાત્રામાં કોઈ પણ પ્રકારની કચાશ ન રહે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ત્યારે હાલના સમયે ઈડર ખાતે યોજાનારી ભગવાન જગન્નાથજીની 26મી રથયાત્રાની ભક્તો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તો ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેને લઈ પોલીસ તંત્ર દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.